ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે કે સાંજ માટે કંઈ હેલ્ધી એવું ખાવાનું મન થાય તો આજે આપણે બનાવીશું કાફે કે લારી જેવી દહીંવાળી વેજ ક્લબ સેન્ડવિચ. આ સેન્ડવિચ તમે એકવાર બનાવી લીધી તો આજે તે વારંવાર બનાવશો. સાથે આપણે ભરપૂર વેજીટેબલ્સ એડ કરીશું અને દહીં પણ એડ કરીશું, એટલે સેન્ડવિચ એકદમ હેલ્ધી બનશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે દહીંનો મસ્કો બનાવી લઈએ. તો તેના માટે આ રીતે ગરણી ઉપર આપણે કોટનનું કપડું મૂકીશું અને તેમાં દહીં એડ કરીશું. અને વજનમાં જુઓ તો ત્રણસો ગ્રામ જેટલું દહીં લીધું છે. અને હવે આ રીતે તેની પોટલી વાળી તેમાં રહેલું પાણી છે તે આપણે નીતરવા મૂકી દઈશું. એટલે આ રીતે પોટલી બનાવી તેના પર એક વજન મૂકીશું અને અડધા કલાક માટે તેને રેસ્ટ આપીશું, એટલે દહીંમાં પાણી હોય તે બધું નીકળી જશે. સાથે મેં આ રીતે ઝીણા કટ કરીને વેજીટેબલ્સ લીધા છે. કોબીજ, કેપ્સિકમ, ડુંગળી, બોઇલ કરેલા મકાઈના દાણા, સાથે ગાજર, સાથે કાકડીના ટુકડા. આ બધા વેજીટેબલ્સ મેં એક એક કપ જેટલા લીધા છે અને આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. પણ જો આમાંથી અમુક શાક તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ સેન્ડવિચ ખૂબ જ ટેસ્ટી બનશે. અને હવે સેન્ડવિચ માટે ગ્રીન ચટણી પણ બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં બે લીલા મરચાંના ટુકડા, એક ઇંચ જેટલો આદુનો ટુકડો, સાથે બે સ્પૂન જેવા શીંગના દાણા એડ કરીશું અને સાથે દસથી બાર પુદીનાના પાન એડ કરીશું. પણ જો તમારી પાસે અવેલેબલ હોય તો એડ કરવાના, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે તેમાં અડધી સ્પૂન જીરું, સાથે અડધી સ્પૂન ચાટ મસાલો, એક પિંચ જેટલો સંચળ પાવડર અને એક પિંચ જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે બેલેન્સ કરીને જ એડ કરવાનું છે, કેમ કે આપણે એમાં સંચળ પાવડર અને ચાટ મસાલો પણ એડ કર્યો છે, એટલે તમારે થોડું બેલેન્સ કરીને એડ કરવાનું. અને હવે તેમાં અડધી સ્પૂનથી થોડી ઓછી શુગર, સાથે દોઢ કપ જેટલા ફ્રેશ લીલા ધાણા લીધા છે, તે આપણે ડાળખી સહિત જ એડ કરીશું. અને હવે તેમાં અડધા લીંબુનો રસ એડ કરીશું. અને જો તમારે આમાં લસણ એડ કરવું હોય તો બેથી ત્રણ કળી લસણ પણ એડ કરી શકો છો. અને હવે ચટણીનો કલર બદલાય નહીં અને એકદમ ગ્રીન રહે તેના માટે આપણે બેથી ત્રણ આઈસ ક્યુબ એડ કરીશું. સાથે એક સ્પૂન જેવું પાણી એડ કરીશું. પાણી આપણે વધારે નહીં એડ કરીએ, આ ચટણી એકદમ થીક રહે એ રીતે જ રાખવાની છે. અને હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આપણે તેને બ્લેન્ડ કરી લઈએ. અને આ ચટણી થીક કરવા માટે આપણે તેમાં શીંગના દાણા એડ કર્યા છે. પણ જો શીંગના દાણાની જગ્યાએ તમારા રોસ્ટેડ ડાળિયા આવે તે પણ એડ કરી શકો છો. અને જે આપણે સેન્ડવિચ માટે બ્રેડ વાપરીએ તે પણ બ્રેડના ટુકડા પણ એડ કરી શકાય. તો એકદમ ઘટી એવી ચટણી બનીને પણ તૈયાર છે, તમે જોઈ શકો છો. સાથે આ સેન્ડવિચ માટેની ફિલિંગ પણ બનાવી લઈએ. તો એક બાઉલમાં આપણે જે શાકભાજી કટ કરીને રાખ્યા છે તે એડ કરીશું. કોબીજ, કાકડી, બોઇલ કરેલા મકાઈના દાણા, ગાજર, કેપ્સિકમ અને ડુંગળી એડ કરીશું. પણ જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાની. અને સાથે આપણે દહીંને પણ જોઈ લઈએ, તેને પણ અડધો કલાક જેવું થઈ ગયું છે. તો આ રીતે તેમાંથી પાણી છે તે બધું અલગ થઈ ગયું છે.
અને આ પાણીને તમારે ફેંકવાનું નહીં, રોટલીના લોટમાં કે પૂરીના લોટમાં પણ તમે એડ કરી શકો છો. અને આ દહીં છે તે વધારે ખાટું નહીં લેવાનું, મોળું હોય એ રીતે દહીં લેવાનું. અને આપણે તેમાં શુગર એડ કરીશું એટલે એકદમ માયોનીઝ જેવો તેનો સ્વાદ આવશે. પણ જો તમારે માયોનીઝ એડ કરવું હોય દહીંની જગ્યાએ તો તે પણ એડ કરી શકાય, પણ મેં હેલ્ધી ઓપ્શન માટે દહીં એડ કર્યું છે. તો હવે દહીં એડ કર્યું છે એટલે આપણે તેમાં એક સ્પૂન જેવો શુગર પાવડર પણ એડ કરીશું, એટલે ખટાશ અને ગળિયાનું બેલેન્સ રહે. અને હવે તેમાં એક સ્પૂન ચીલી ફ્લેક્સ સાથે અડધી સ્પૂન ઇટાલિયન હર્બ કે પીઝા સિઝનિંગ એડ કરીશું અને અડધી સ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશું. અને આ ફિલિંગમાં આપણે ચીલી ફ્લેક્સ તો એડ કર્યા જ છે, પણ જો તમારે વધારે તીખાશ હોય તો તમે લીલા મરચાંના ટુકડા પણ એડ કરી શકો છો. અને સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. સાથે આપણે બે આ રીતે ચીઝ ક્યુબને ખમણીને એડ કરીશું. અને જો તમારે હેલ્ધી ઓપ્શન માટે પનીર એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. અને આમાં તમારે મોઝરેલા ચીઝ કે પ્રોસેસ ચીઝ ગમે તે હોય તમારી પાસે અવેલેબલ તે પણ તમે એડ કરી શકો છો. અને હવે એકદમ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. અને આ ફિલિંગમાં આપણે મીઠું નહીં એડ કરીએ, કેમ કે આપણે આમાં ચીઝ એડ કર્યું છે, સાથે ચાટ મસાલો પણ એડ કર્યો છે, એટલે મીઠું એડ કરવાની જરૂર નહીં પડે. તો આ રીતે ફિલિંગ છે થોડી સ્ટીકી હોવી જોઈએ. તો સેન્ડવિચ માટે ફિલિંગ પણ તૈયાર છે. અને આ ફિલિંગથી તમે પાંચ લોકોને સેન્ડવિચ સર્વ કરી શકો છો. અને હવે સેન્ડવિચ બનાવવા માટે તમારે વ્હાઈટ, બ્રાઉન, મલ્ટીગ્રેન ગમે તે બ્રેડ લેવા હોય તે તમારે લેવાની. અને જો હેલ્ધી ઓપ્શન માટે તમારે મલ્ટીગ્રેન બ્રેડ લેવી હોય તો પણ તમે લઈ શકો છો. તો અહીંયા મેં વ્હાઈટ બ્રેડ લીધી છે. અને જો બ્રેડની કિનારીએ તમારે સાઈડમાંથી કટ કરવી હોય તો કરી લેવાની, પણ અત્યારે હું નથી કરી રહી. અને હવે તેના ઉપર આપણે બટર લગાવીશું. બટર સોફ્ટ હોવું આ રીતે જરૂરી છે, એટલે બ્રેડમાં એકદમ સારી રીતે એસેમ્બલ થઈ જશે. તો હવે આ રીતે ચારેય બ્રેડમાં આપણે બટર લગાવી દઈશું અને સાથે આપણે બે બ્રેડમાં ચટણી લગાવીશું. અને આ ગ્રીન ચટણી તમારે તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાની. અને આ સેન્ડવિચ તમારે જ્યારે સર્વ કરવી હોય ત્યારે જ બનાવવાની અને ત્યારે જ તેમાં ફિલિંગ ભરવાની છે. અને હવે બ્રેડ ઉપર ફિલિંગ એડ કરીશું. તો હવે સારી રીતે ફિલિંગ બ્રેડ ઉપર આવી જાય એ રીતે એડ કરીશું. અને લગભગ ચારથી પાંચ સ્પૂન જેવી ફિલિંગ એડ કરી છે. અને હવે આ જ રીતે આપણે બીજી બ્રેડમાં પણ ફિલિંગ એડ કરી દઈએ. તો આ સેન્ડવિચને હું તમને અલગ અલગ બે રીતે શેકીને બતાવીશ. એક આપણે તવા પર શેકીશું અને બીજા ગ્રીલરમાં ગ્રીલ પણ કરીશું. અને આ સેન્ડવિચ જો તમારે જ્યારે સર્વ કરવી હોય ત્યારે આ રીતે સ્ટફિંગ ભરતા જવાનું અને ગ્રીલર કરતી જવાની છે. તો આ ગ્રીલ સેન્ડવિચ ખૂબ જ ખાવામાં ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવી રહેશે. અને હવે આ રીતે ફિલિંગ અસેમ્બલ થઈ જાય બ્રેડ ઉપર, પછી તેના પર તમારે ચીઝ સ્લાઇસ મૂકવી હોય તો પણ તમે મૂકી શકો છો, પણ આપણે ઓલરેડી ચીઝ એડ કર્યું જ છે ફિલિંગમાં, એટલે હું નથી એડ કરતી. અને હવે ગ્રીન ચટણી લગાવેલી બ્રેડ છે તે તેના પર આપણે મૂકીશું અને તેના ઉપર થોડું બટર સ્પ્રેડ કરી દઈશું.
તો હવે પહેલાં આપણે તવા પર સેન્ડવિચ શેકીશું. તો તવો ગરમ થાય એટલે તેમાં થોડું બટર સ્પ્રેડ કરી દઈશું અને તેના પર સેન્ડવિચ મૂકીશું. અને સેન્ડવિચ એકદમ ક્રન્ચી એવી થાય તેના પર આપણે થોડું વજન મૂકીશું. એટલે આ રીતે પ્લેટ અને વજન મૂકી દેવાનું અને બે મિનિટ જેવું થવા દેવાનું અને બે મિનિટ જેવું થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો હવે આ બટરવાળો ભાગ છે તે આપણે નીચેની સાઈડ જવા દઈશું અને ફરી તેના પર પ્લેટ મૂકી વજન મૂકીશું અને બે મિનિટ જેવું થવા દઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, એટલે સેન્ડવિચ એકદમ સારી એવી ક્રન્ચી બનશે. તો હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો બ્રેડ બંને સાઈડ એકદમ સારી એવી શેકાઈ ગઈ છે અને સારી એવી આછો ગોલ્ડન બ્રાઉન જેવી પણ થઈ ગઈ છે. તો આ રીતે તમારે ગેસની ફ્લેમ સ્લો રાખી આ રીતે બંને સાઈડ એકદમ આછો ગોલ્ડન બ્રાઉન જેવી અને ક્રન્ચી એવી થાય ત્યાં સુધી થવા દેવાની છે. સાથે આપણે ગ્રીલરમાં પણ સેન્ડવિચ ગ્રીલ કરીશું. તો હવે જે ફિલિંગ ભરીને સેન્ડવિચ તૈયાર કરી છે, તો બ્રેડનો જે બટરવાળો ભાગ છે તે નીચેની સાઈડ જવા દેવાનો અને હવે બ્રેડની ઉપરના ભાગ પર પણ બટર લગાવી દઈશું. તો આ રીતે બંને બ્રેડ પર બટર લગાવી ગ્રીલરના ટાઈમ પ્રમાણે તેનું ટેમ્પરેચર રાખી ત્રણથી ચાર મિનિટ જેવું થવા દેવાનું, એટલે સેન્ડવિચ એકદમ સારી એવી ગ્રીલ થઈ જશે. તો હવે ગ્રીલરના ટાઈમે સેન્ડવિચ પણ એકદમ સારી ગ્રીલ થઈ ગઈ છે. તો આ રીતે સેન્ડવિચ ગ્રીલ થાય ત્યાં સુધીમાં બીજી બ્રેડને પણ તૈયાર કરી લેવાની ફિલિંગ ભરીને, અને આ રીતે તમારે શેકતા જવાની. જો તમને તવા પર ફાવે તો તમે તવા પર પણ શેકી શકો છો. તો આ રીતે ગ્રીલરમાં પણ ગ્રીલ થઈ ગઈ છે અને તવા પર પણ આપણે શેકી લીધી છે. તો આ રીતે ગરમ ગરમ હોય ત્યારે આપણે તેના ટુકડા કરી લઈશું. તો ધારદાર ચપ્પુ લઈ તેના આપણે ટુકડા કરી લઈશું, એટલે એકદમ સારી રીતે તેના ટુકડા થઈ જશે. તો આ રીતે ત્રણેય સેન્ડવિચના ટુકડા કરી લઈશું. પણ જો મેં આ રીતે બે ટુકડા કર્યા છે, પણ જો તમારે ચાર ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો જો આ રીતે દહીંવાળી વેજ સેન્ડવિચ ક્યારેય ન બનાવી હોય તો વેજીટેબલ્સથી ભરપૂર આવી દહીંવાળી સેન્ડવિચ એકદમ ટેસ્ટી એવી અને એકદમ સિમ્પલ એવી અને ઝટપટ બનીને તૈયાર પણ થઈ જશે. તો બાળકોને નાની નાની ભૂખ માટે અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય. તેને તમે ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. અને જો સાંજ માટે કંઈ હેલ્ધી ઓપ્શનમાં બનાવવું હોય તો તમે આ રીતે ઝટપટ બનાવીને તૈયાર પણ કરી શકો છો. તો તમને આ રેસીપી કી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.